ડોલવણ તાલુકાના કલકવા ગામના રહીશના મૃત્યુ અંગેની ન્યાયિક તપાસની માંગ કરતા સમાજના આગેવાનો. બોટમાં માછીમારી કામને અર્થે લઈ જવામાં આવેલા તાપી જિલ્લાના કલકવા ગામના વતની વિપુલ સોમાભાઈ પટેલને પોરબંદરના ઓખા ખાતે નોકરી કરતા હોય ત્યાં ગતરોજ બીજી તારીખે રહસ્યમય રીતે મૃત્યુ થતાં પરિવારમાં શંકા ઉપજી હતી. પરિવારના સભ્યોને સમાજના આગેવાનો દ્વારા તાપી જિલ્લાના એસપીને મળી ન્યાયની માંગ કરી. મૃતકના પરિવારને ન્યાય મળે અને બીજા અન્ય તાપી જિલ્લામાંથી કામ અર્થે ગયેલા લોકોને સુરક્ષા મળી રહે માટે હવે તાપી જિલ્લા તંત્ર દ્વારા ઘટના અંગે ન્યાયિક તપાસ થાય તેવી લોકમાંગ ઉઠી છે. Bureau report, Gramin Today News, Tapi.
મારું નામ રાકેશ ચૌધરી, હું ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું. આજરોજ અમે અહીં વ્યારા પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી નરવાણી સરને મળવા આવ્યા હતા અને હાલમાં ડોલવણ તાલુકાના કલકવા ગામના વિપુલભાઈ સોમાભાઈ પટેલ જેઓને ઓખા લઈ જવામાં આવ્યા હતા બોટમાં નોકરી કરવા માટે. તો ત્યાંથી તેઓ આવવા માંગતા હતા, પણ ત્યાં જે ડ્રાઈવર છે તો એ ડ્રાઈવર દ્વારા એ જે ભાઈને છે એ ભાઈને ખૂબ માર મારવામાં આવ્યો અને ત્યારબાદ એમને ઓખાથી સીધા એમ્બ્યુલન્સમાં અહીં લાવવામાં આવ્યા. એમની સાથે જે વ્યક્તિ હતા એમનું જણાવવું છે કે તેઓ ત્યાં જ મૃત્યુ પામ્યા હતા, પરંતુ અહીં એમને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા અને અહીં એમનું પછી પીએમ કરવામાં આવ્યું. જોકે પરિવાર જે છે તો પરિવાર સતત પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી રહ્યો હતો, પરંતુ એમને જે યોગ્ય જવાબ મળવો જોઈએ તેમ ન મળતો હતો અને એમને એની જે કાર્યવાહી થઈ રહી છે કે નથી થઈ રહી તે બાબતે પણ કોઈપણ જાતનો જવાબ આપવામાં નહીં આવી રહ્યો હતો. તો આજ રોજ અમે પરિવાર સહિત અને ગ્રામજનો સહિત જે તાપી જિલ્લા કલેક્ટર છે તો કલેક્ટરને પણ આ બાબતે રજૂઆત કરી અને આમાં નિષ્પક્ષ તપાસ થાય અને જે અપરાધીઓ છે એમને સજા થાય અને જે પીડિત છે પીડિત પરિવારને ન્યાય મળે એ માટે કલેક્ટરને અને જે તાપી જિલ્લાના વ્યારા રેન્જના ડીવાયએસપી છે પીજી નરવાણી સર, એમને પણ મુલાકાત કરી અને પીજી નરવાણી સરે અમને એ બાહેંધરી આપી છે કે આ જે બાબત છે એ બાબતમાં અમે પર્સનલી સહયોગ આપીશું અને જે કંઈ પણ કાર્યવાહી થશે અને જે કોઈની પણ વિરુદ્ધ કાર્યવાહી કરવાની થશે અમે કરીશું અને પીડિત પરિવાર જે છે એમને ન્યાય અપાવીશું એવી બાહેંધરી અમને પીજી નરવાણી સરે આપી છે. અને જોકે હજુ પીએમ રિપોર્ટ આવવાનો બાકી છે, એટલે એમણે કહ્યું છે કે પીએમ રિપોર્ટ આવી જશે ત્યાર પછી ટોટલ જે માહિતી છે તે સામે આવશે, એટલે ત્યાર પછી જે પણ કાર્યવાહી થશે તે અમે તમને પણ જણાવીશું અને પરિવારને પણ જણાવીશું. આ પ્રકારની વાત અમારી હમણાં પ્રશાસન સાથે થઈ છે અને અમારી માંગણી એ જ છે કે આ જે ઘટના બની છે તો આ ઘટનામાં પરિવારને ન્યાય મળે, કારણ કે આ એક જ ઘટના નથી, આવી ઘણી બધી ઘટનાઓ છે જેમાં આ રીતે જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે એમને રોજગારી માટે આ રીતે બોટમાં લઈ જવામાં આવતા હોય છે અને ત્યાં તેમને સાથે આ પ્રકારે મારપીટ કરવામાં આવે છે અને હત્યા પણ થઈ જાય છે. તો અમારી માંગણી છે કે આવા જે કિસ્સાઓ થતા છે તો એ વિરુદ્ધ પણ એક પોલીસ તંત્ર દ્વારા, સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવે અને આ રીતે જે નિર્દોષ લોકોની હત્યા થાય છે તે રોકવામાં આવે અને આ કેસમાં પણ ન્યાય મળશે એવી અમે આશા રાખીએ છીએ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.